હા પ્રવીણભાઈ, હું શું આવતો લીધું આર્યો?
હા, યુ આર્યો, આ જે દોરેલું છે ને એ હું તમને કહું.
હા હા, કો
આ બાજુ આ મેં જ દોર્યું છે અને હું તમને ચમ લઈને આવ્યો?
ચમ લઈને આવ્યો કો?
જો હાલ ટ્રેન્ડિંગમાં એક જ વસ્તુ ચાલુ છે.
શું?
બજારમાં જઈએ આપણે, બજારમાં એટલે સીધા મોંમાં આગળ જ ઉભા, લાવો લાયસન્સ, લાવો લાયસન્સ, કે કેમ કહેતા.
હા, તે હવે આનું?
આ મેં પાટા દોર્યા છે અને આપણે બધાને ઠોરવાના.
હા, તે લાયસન્સ કઢાવવાના આપણે હોય.
લાયસન્સ આપણે તો કાઢી નાલું, ખાલી 100 રૂપિયા કે 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા લાયસન્સ કોઈથી ઓટા મારા મિલ દેવાના. પણ ક્યાં કે મહિને તો આગળ લાયસન્સ આવશે.
એટલે પાવર કોઈ ના આવે યાર, તો જાતું ને વાંચ્યો આવે હોય.
બધું થાય. તમે ડુંગળી બટાકા બજારમાં બૂમ પડી પડી વેચો ને તો ના વેચાય. બાકી તમે ગોમડામાં નીકળો ને બધું ખાલી,
ત્યાં પકડે જાય છે, ઠાટા ભાઈ નાખશે.
ના ખબર પડે. કઈ કઈ ખબર પડતી? આ ગોમડામાં તો જાજી ખબર ના જ પડે.
એવું
તાણ એ તો 100 100 રૂપિયા લાયસન્સ તો નવાઈ લાગે.
એ તો એવું સારું, એવું કર્યું સારું હતું કેવું
તાણ આપણે મોસંબી હમણાં આવી હતી, 100 રૂપિયા 3 કિલો. પબ્લિક એક ઉઠાવો, એક ઉઠાવો. તમે જો તો પેલા દુકાનમાંથી ના લે, હારી હતી તોય. એટલે આ વસ્તુ હારી. આ ચશ્મા લાવો, સાફ જનક ના લાગે. અમારે તો બાલનો ઠકાણો નહીં.
સારું.
હવે હું કહું, આપણે
તો હવે હું કહું, ગુટકા આવશે કે નહીં આવ્યો હોય?
બધું જ આવે છે. તમે શાંતિ રાખો, 2-4 મિનિટો બેહો.
હા,
આપણે હે ને બૂમો પાડવાની, શાકભાજી ના વેચીએ છીએ.
બરોબર.
ડુંગળી બટાકા લઈ લો, ડુંગળી બટાકા. એવી રીતે આપણે 100 રૂપિયામાં લાયસન્સ, 100 રૂપિયામાં લાયસન્સ એવું કે.
હા, તમે બાઈક પર બેહો, હું બોલી દઉં.
ગુંજી, હું શું કહું છું, આ સોના મોના ઉભો કોઈ મેળ નહીં આવે.
હા બોલો. આ તો કુવામ પડી, કુવામ પડો તો.
કુવામાં નહીં પડું, તારે તો ઘણું જીવવાનું છે, હજુ પહેરવાનું છે. હું કહું, આ ઓણે હાલ જઈ અને બૂમો વાળો, હોમો લાયસન્સ, હોમો લાયસન્સ.
હા, શું હોમો લાયસન્સ?
હા, અને હવે તો કોઈક આવશે, કોઈ બાય નહીં આવે.
સારું, જવું હરો. હા, હવે જવું.
અને જલ્દી કહો, હોજ પડવાય છે.
હોમો લાયસન્સ, હોમો લાયસન્સ, હોમો લાયસન્સ, એ હોમો લાયસન્સ, હોમો લાયસન્સ, હોમો લાયસન્સ. ના ઘટાઈ દો ભાઈ, પસ્તાઈ જાઓ લે. હોમો લાયસન્સ, હોમો લાયસન્સ, હોમો લાયસન્સ, 100 રૂપિયામાં લાયસન્સ,
એટલે માથું એટલે ચિયો બૂમો પાડે લે ચિયો. જવા જવા દે.
ફરકો બંધ નાખો, કોક આવે.
લાયસન્સ, એ હોમો લાયસન્સ, લાયસન્સ, લાયસન્સ,
એ ભાઈ, આ હોમું લાયસન્સ કેવું આવે?
ઓ
100 રૂપિયામાં લાયસન્સ,
હોમું લાયસન્સ ના આવે, આર્યું 100 રૂપિયામાં લાયસન્સ.
તો 100 રૂપિયા લાયસન્સ આવે. આ બરોબર વગડા વચ્ચે લાયસન્સ ચોથી કાઢ્યું આવું તમે?
આમાં શું છે કે સરકારે આવા નવા નવા નિયમો લાવ્યા છે.
હા, એવું?
લાયસન્સ વગર તમે બાઇક છે ને બજારમાં ના ચલાવી શકો, હાઈવે પર ના ચલાવી શકો, બરાબર?
હા હા
એટલે અમારે એવો નિયમ કર્યો
100 રૂપિયામાં લાયસન્સ કઢાવ, 100 રૂપિયામાં, ફક્ત 100
હા
કે કોઈ ગામડાની પબ્લિક હ
રૂપિયામાં.
હા, એ વાત સાચી બાપડી, કોમે પાર ના લાવ.
એ બિચારી કોઈ સિટીમાં જઈને આવે, આરટીઓમાં જઈને આવે, અને એના જોડે પૈસા હોય ઓછા, એટલે અમે નિયમ ચો લાગે 100 રૂપિયામાં લાયસન્સ કાઢી આલવાનું.
એ વાત તો સૌથી આવું મારે કઢાવવું હોય.
લાયા તો સાધન?
સાધન તો ચો હોય હાલ.
નહીં લાયા?
100 રૂપિયા મારે કોમ ભવિષ્યમાં લાવું કોમ આવે કી.
સાધન અમે આલે પણ 2 રૂપિયા થાય.
ચમ ઈવડી એવું ચમ હોમો કોણ?
200 રૂપિયા ચાર્જ લેવાનું કારણ શું કે અમે અમારું સાધન આલીએ તમને.
હા હા, એવું કઢાવું તો હજ.
બરોબર, તારું સાદા હોય ને તો હો ના કે 200 ના ઘટાવો ના 200.
આપણે પેલા કચેરી કઢાવવાનું તો કહો.
જો સમજાવું, આ પાટો ને પાટો દોડ્યો ને, આ આમ તો થોડા ફાડા પાટો કહો.
હા હા, હા જોયો પાટો.
આર્યો આર્યો આર્યો.
અલા હોય જોયો લે, જો એ ભાઈ હોય તે મારવાના લે, લાયસન્સ કઢાવ લે તો.
હા તો અમે અમે મારવા નહીં લે તો આ સમજાવો, નિયમ તો ક્યાં પર ના ક્યાં પડી યાર.
સમજાવવાનું.
હા તો બરોબર, કયું કરવાનું?
તારે 20 સેકન્ડ અંદર ફમી નામ થઈ જવાનું, ના કે હો બીજા થાય 20 સેકન્ડ અંદર નહીં આવી તો.
અરે મારે તો મેં તો એવું વાપર્યું હતું, આટલો ગોળ ગોળ હોય એમાં ફરવાનું હોય ને.
એ આ આટલો થાય ને, હવે આપણે ત્રણ પટ્ટા છે, વચ્ચે ધોળો, આ બાજુ લીલો અને લાલ.
હમ હા
હા,
લાલ અને લીલામાં તમે હેડો ને, ધોળામાં હેડવાનું નહીં.
નહીં એવું એમ
ધોળામાં હેડે જાય તમે આવું ફેરથી બરાબર છે.
20 સેકન્ડ મળશે, 20 સેકન્ડ,
20 સેકન્ડ બરાબર.
ગોમડા માટે, ગોમડાવાળા માટે રાખી
20 સેકન્ડ
ગોમડાવાળા માટે છે. જલ્દી આ આવો, પાસ થઈ જાય એટલે.
પાછું
ને મારે કરવું તમારી.
લાવ તમારું નોમ લખાજો પેલા.
પૈસા ખાલી, પેલા પૈસા ખાલી.
ચાલો
હા, બહુ ગરમી ના કરાય આપણે બહુ ગરમી ના કરાય.
આ સાહેબ એવું છે.
એ થોડું છટકી ગયેલું.
ભાઈ ભાઈ શાંતિ.
પૂરા પૂરા છે, 2 રૂપિયા પૂરા
અને સરકાર હવે સરકાર કોમેન્ટ લે.
રાખવા પડે. શું આ ગોમડે ગોમડે ફરવું પડે એટલે?
અલ્યા આ તો સરતીરા ચાલી, આ તો
હા કરો કરો.
હા, મારે તો
હોશિયાર ડોબા સારી બજાર પૂછે જા.
હે ભાઈ, આ બજારમાં ડૂબે ચીરી સારવાના?
હા લા એને ભણેલા તેવા બજારમાં સારી ના કે હોય ના સરતા ભણવા તો ખેતરમાં.
એ વાત સાચી બાપા.
લા બુદ્ધિ વગરના તોય હેડ્યા આવવાના ન્યા ઘેર પડે તો સોના મના.
હા બરોબર, હા બરોબર બરોબર. લા સાહેબ હવે ચોકન હે સાધન?
આ પડ્યું, આ પડ્યું જો એક્ટિવા.
હા બરોબર. હા
એક્ટિવા લેવું કે બાઇક લેવું? એક્ટિવામાં 200, બાઇકમાં 300.
તું એક્ટિવા લે, તારા પગ ની પોકાઈ હું કહું ને.
આ તમે આ એક્ટિવા લાવો, એક્ટિવા લાવો, એક્ટિવા ચાલશે.
હા ઓવે આવડા હે ની પોકાઈ પગ.
એક્ટિવામાં
જા ભાઈજી પેલી એક્ટિવા રહ્યું અને 50 રૂપિયા પેટ્રોલ અલગ થાય ભાઈ, વધારે પંપ પંપ કરી દો, ચોખ્ખી વાત.
એ
એટલે હું તારો સાહેબ, તું મારો સાહેબ છે, મારું તો ઓફર પીપળી થોડી.
હા સાહેબ બોલો બોલો.
સાહેબ આ સાહેબ ને વાપરું.
એક્ટિવા લેવું હોય તો 200 અને બાઇક લેવું હોય તો 300.
હા આપણે એક્ટિવા લેવું.
હા
હા તો એક્ટિવા લઈ હર બિલ બજાર એટલે પૈસા લે
હાલો હાલે પૈસા
વધારે ના પડતો પાવો, વધારે ના પડતો
ભાઈ.
પૈસા વધારે તો નહીં આવે ને?
તો કંકોડો વધારે નહીં આયા.
નોમ લખાઈ દે જલ્દી ફટાફટ.
લખી દો લાલુભા.
લાલુ ભા બરાબર.
બરોબર.
લાયસન્સ ટુ વ્હીલર ને? ટુ Wheeler okay.
હા ટુ વ્હીલર.
હવે હું કહું, આ પડી એક્ટિવા, ચાલુ કરી દો રાઉન્ડ હેડો.
હા હા
તો જલ્દી કર, જલ્દી કરજે, જલ્દી જલ્દી.
આ ચાવી ચાવી લાવો.
ડાયરેક્ટ છે,
ડાયરેક્ટ છે આપણે.
હા
ડાયરેક્ટ ડાયરેક્ટ ડાયરેક્ટ. ઉપર ઉપર ચાકી લ્યા,
તું સેકન્ડ બેકન્ડ ચાલુ કરીને તો ચેક કરજે પાછો.
બધું કમ્પ્લીટ રાખ્યું. જેવો એકવી પોકે પાટે મેલો જે ગામ
આપણે કમાવાની ગણતરી છે પાછું.
હવે શું તમે મેલવા એટલે હોય આપણે.
હા,
અરે જલ્દી કરે, બીજા આવશી. ભલે એ નપોઈ ભલે હું કહેતો તો નિયમ તો ખબર જ.
હા હા ઘા ઘાટ નાખું તો.
કાંઈ કાંઈ નહીં કાઢવાનું. શાંતિ શાંતિ આખો 20 સેકન્ડ ની અંદર જો 21 સેકન્ડ થયું ને તો મને કહેવા ના રહે તો સીધો સીધો જતો દેજે.
હા એવું એમ
હા એક્ટિવા મિલી પાવ,
એક્ટિવા મિલિંગ કેજે પાછો.
એવું એમ.
એક્ટિવા લઈને નહીં જતો.
હાલ તમે જુઓ ખરા, હું જુઓ હાલ.
હા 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 હા.
આયો આયો.
ના, આવજો હજી, આ બાકી છે તારો ભાવ બાટો હજી.
એવું હે?
ઓવે જા જા જા, આ શેકર પડી જાવ હમણી. ખબર છે, ખબર છે નહીં.
આય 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 આય.
આયો.
પાટી આઈ ગયો. હવે દેખો છો ઘરે જ જા.
કેમ?
જો જો, કેટલી સેકન્ડ થઈ હે?
હા.
કેટલી થી? જો દોડા ફાડ.
જોઈ.
કેટલી થઈ હે?
હું ભણેલા જ તો શું કરું કર.
જો 37 સેકન્ડ થી 37 લ્યા. આ સીધો સીધો ઘેર જતો રહે. નકર વાજી કયો તો મેલ દે.
આ લઈને જવાનું.
ના ના, એ નહીં જાવ સોરી તો મેલ દે.
200 જ્યાં, 200 જ્યાં.
એટલે આ 200 હે જલ્દી આઈ જાય લાયસન્સ ઘરે ચૂકી લ્યા.
આ જો.
તમે તો 50 સેકન્ડ બહાર ના લ્યા. એ ન્યા કે જલ્દી એટો જલ્દી ફેરથી કાલ આજે હેલ્મેટ 500 લઈને આવી સાહેબ.
આ જો. આ ફેરથી કઢાવવું હોય તો.
જો સાહેબ, 50 સેકન્ડ થવા આવી હતી.
લાયસન્સ, લાયસન્સ, 100 રૂપિયામાં લાયસન્સ, 100 રૂપિયામાં લાયસન્સ ભાઈ, 100 રૂપિયામાં લાયસન્સ, 100 રૂપિયામાં લાયસન્સ ઉઠાવો, 100 રૂપિયામાં લાયસન્સ, ફક્ત 100 રૂપિયામાં લાયસન્સ, 100 રૂપિયામાં, 100 રૂપિયામાં કિલો તેલ લઈ આવતું, 100 રૂપિયામાં લાયસન્સ, 100 રૂપિયામાં લાયસન્સ ઉઠાવો, 100 રૂપિયામાં શક્કરપારા કિલો લઈ આવતા, 100 રૂપિયામાં લાયસન્સ, ચલો ભાઈ, 100 રૂપિયામાં લાયસન્સ,
હા હા, ગોડો લાગે મને, લાગે એવું બોલ.
100 રૂપિયામાં લાયસન્સ ઉઠાવો ઉઠાવો, 100માં લાયસન્સ, 100માં લાયસન્સ,
નક્કી બકવાન થઈ ગયું, નક્કી નક્કી બકવાન થઈ ગયું આના.
100 રૂપિયામાં લાયસન્સ, 100 રૂપિયામાં લાયસન્સ.
હે, આવું એક છે.
ડુંગળી બટાકા લઈ લો કિલો કિલો.
ચોય જો હવે દેખાય છે ડુંગળી બટાકા. આમ પેલા કંદી આમ જાતો તો વારે અને વારે બૂમ પાડતો મૂકો, આ ચિયો ગોડો થઈ ગયો 100%.
બોલો તો છો 100 રૂપિયામાં લાયસન્સ, 100 રૂપિયામાં લાયસન્સ.
ચો સા લાયસન
એ લાયસન્સ વાળા એમ ના આવે.
તાણા.
પછી તમે ઓટો મારો બરાબર, પાસ થઈ ગયા તો મહિના ચીડે તમારા ઘેર લાયસન્સ બાઇકનું.
ઓહો,
હા,
અને હંધી વાટો કરવાનો
હાનથી ઓટો એટલે
તારે ઓફથી જા આવતો આવતો આવવાનું એ તાર લાયસન્સ પાસ.
એવા લાયસન્સ ના કઢાવે ભાઈ.
તો આ બોખા બાઈક તો લાયસન્સ નીકળ્યા, ખબર નહીં પડતી તને? તો ભાઈ
અને ચેટલા ચેટલા પૈસા થાય છે?
જો અભય ને તારું બાઈક હોય તો હો, ના કે બસું છે.
માં તો માં ભાઈ લઈ ગયો બાઈક.
તાર બાઈક ક્યાં સાયકલ છે? એ તારો ભાઈ હો કે લઈ જાઓ, તારી વાત તારા પાસે હાલ.
હાલ તો નહીં, હાલ તો હું કોઈ ચો લઈને આવ્યો.
આ તો 300 લાવો.
પણ બકવાન થઈ ગયું સાહેબ.
બકન નહીં થયું, એ બધું સાચું જ કે છે.
તો હાલ હોય તો હમણાં એમ કહેતો હતો કોક બોકીડા તો એમને એમને મેં ક્યાંક બોલ બોલ ને બોલ બોલ કરતો હોય.
હોમો લાયસન્સ તમે તમારું બાઇક લઈને આવો તો 100 રૂપિયામાં લાયસન્સ કાઢી આલો હો.
હા,
હા, રેડો માં કાઢવાનું
હા તો હાલ દો પૈસાના 300 રૂપિયા.
300 લાવો.
બાઈક.
બાઇકમાં 300, એક્ટિવામાં 200.
ના, સકડો સકડો સકડો.
તો માન તો બોલવા દે.
હા, બોલો બોલો.
બાઇકમાં 300, એક્ટિવામાં 200.
આપડે તો બાઈક રાખો ને.
300 રૂપિયા હાલો.
આ તો બાઈક જ હે તમારે. લાવો 300 ઢીલા કરો.
કેટલા?
300
300 ના હોય ભાઈ.
300 300. લાયસન્સ નહીં આવતું?
તો તારે મફત કઢાવવું મફત.
આ ચુવાનો લુકડો બુકડા એવા ને એવા પહેરીને આવ્યો હું કઈ.
લુકડો કરે લાવ જોડે ફટાફટ.
મારા ઓલે નહીં આવે ભાઈ, ના ઘડાવ તો હેર તો થઈ જા.
જાય નહીં કઢાવું માં તો
અરે જા, મારે તો કરે છે, તારા કરે છે. પેલા મામા પકડશી તને.
કઢાવું કઢાવું જ પડશે. લે તને 300 તો હાલ દઉં.
હા, ના નહીં કરવા 300 થી લાલ લ્યા.
અલ્યા ભાઈ વાને સમજા ને યાર.
શું ઉપર લાગે મને.
યાર કરના હવે કમાવાનું હોય જે હોય યાર.
આ કેટલા ગણશો? સોટી નહીં જાય કોઈ નોટું.
ભરે કડકટ્ટી સી.
જિંદગી પહેલા પૈસા ભર્યા લાગ્યો મને બોલ. ઉખડી ઉખડી નહીં નહીં કરવા 300 થી એટલે હું ખાલી નાખું પૈસા પર ખબર પડી જાય કે 300 થી.
લે કર લે ભાઈ રોકડા. લાલચુ લાલચુ પૈસાનો.
લાલ તો નહીં લ્યા. જા તું બાઈક પડી લ્યા, જાય જલ્દી ગજી. આસ્તે રાખજે પાવ.
શેઠ કીધો મને
ઓહો તને કીધો તમારો ઓટો કાપ હાલતા જો હોય.
ફોટા ફોટા ના મારી પૈસા મુયા લે.
ઓય ઓય નોમ લખાવ તમારું નોમ.
આ એમ કે કતાણા લજભાઈ સાવરે પુન્ના ચિન્ન પૂડા કિલ્લડા.
નોમ બોલ ભાઈ. હા તો કઈ કિલ્લે
એ મને સમજાય ભાઈ સમજાય, મારું નામ છે
ગોમ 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 ગોમ
ગમ સાવરે પુન્ના ચિલ્લડા લખ્યું.
લખી દેજે ભાઈ, લખી દેજે. મને તો સમજે.
ગામસા ખા ગયા.
એ ભાઈ હું ખા ગયા તું? હા
એ ખા ગયા નહીં, મારું ગમનું નામ છે. કાલ હું જોતો ને એકાને એક તો ગામસા તો ખાઈ ગયા તા અને હવે તને ખવડાવી દો.
હા
લે બાઈક લઈને જાઉં.
જા. હા ભાઈ નિયમ કો આવ્યો હવે પછી એટલા ખાઈ જાય તો ભાઈ નિયમ એ તો ખબર 20 સેકન્ડ આવ કેટલી છે
બોલ લે ખાવા નહીં આવતું, મારા ગામનું નામ છે ગામસા.
એ જાય એ વાત જવા દે. એ છોડી તાર ગોમનું તું છોડી મેં હું તો કહું ખબર 20 સેકન્ડ આવો.
ના બોલ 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 બોલ.
20 સેકન્ડ ની અંદર કોર લઈને આવવાનું તો પગ ભય આડવો જોવે નહીં.
આમ રહીને પણ વાળવું તો પડે કે
બહાર ચાલે બહાર તું તારે ગમે તે વાળું જે વાંધો નહીં, આપણે અંદર ના પકડવું જોઈએ એમ કહું.
અંદર એ તો નહીં પડવા દી.
હા ના કે 300 ભૂલી જવાના બરોબર.
જો
અને જીતી ગયો તો લાયસન્સ ના પૈસા
પછી તારે ઇન્ના પિન્ના હા જ્યાં જ્યાં
પૈસા ના આવે, લાયસન્સ આવે, મહિને ઘેર આવે.
ઘેર આવે લાયસન્સ.
તમારા ગામસાપુરમાં આવશે.
ગામસા ચિહ્ન પૂડા
પછી તારે ઇન્ના પિન્ના ગામસા બમસા કશું કોઈ આશા નહીં હોય. ચોખ્ખી વાત જો ત્યાં કરો
નામ લખી મારું.
હા લખાઈ લખાઈ.
લસ્યો સીતું તાર નોમે તો કંટાળો લેવડાવે મને.
આ ગમજો આવી લે આ ગામસા બામસા
તો આ દે લે એમને ચોય નહીં આવે.
માર કાકે નામ પાડ્યું છે.
હા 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 તાર કાકા બહુ હા સારું કઈ નામ પાય તારું.
હે સાહેબ, માર નામ કને પાડ્યું ખબર? માર કાકે પાડ્યું.
સારું હો, આટલું જ પાડ્યું તો કાકા તને દાદાને.
એ તાર કાકા જગન કરી નાખ્યો તો આવી જા ફોન મારી
હા એના બાઈના યાર તમે અમારે રાખતા નહીં.
લાલમાંથી જવાનું, લીલામથી બહાર નીકળીને આજે ચોકંડું રહ્યું ને કોરંડું બહાર ઈકણ બાઈક આડું કરી દેવાનું, બરાબર?
આમ
હા હા તો પાસ. જો જાઓ દોડો
ના કે તમારા 300 ભૂલી જવાનું.
જોડા 20 સેકન્ડો
શું કીધું? યાદ આવે ગમસા બમસા?
જાઓ.
હવે દાદા ભાઈ હવે માતા નામ લઈને જવા દો. અરે એ એ એ એ શાંતિ રાખી યાર.
Out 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 out.
તો ભાઈ હજી તો અંદર પગ નહીં મિલ્યો કોઈ.
આઉટ આઉટ આઉટ. ટાયર આગળ જોયું આઉટ.
એકદમ આલો, એકદમ
ટાયર
હવે લાવ બીજા 200.
એકદમ આલો.
અલ્યા, આખો દાડો નહીં રમતા હતા એક દો મારા લ્યા.
એક ડોલર 200 રૂપિયા લાવ.
અને આપે જો એ આપે જવા દો, હેલ્પરની જવા દો.
હજી તો
હજી વાત ટાઈમે ચાલુ કરો દે લ્યા.
લે લે, હજી તો ભાઈ ટાઈમે ચાલુ નહીં કર્યો સાહેબ.
તો તને તો માટલી ઉતરાય અહીંયા.
તો જવા તાર તો પછી સોન મને યાદ તાર.
જા દે.
આસ્તે આસ્તે આસ્તે, પુપ્પા પુપ્પા, આસ્તે. એ આસ્તે લ્યા. એ ફેલ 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 ભાઈ, ફેલ. નીકળો નીકળો.
લે ભાઈ,
અલ્યા, ઓય ગુડા વાળું તું તારે.
અલ્યા તું તો આ
ઉહુ ઉહુ ઉહુ.
આલુ કીધું કે વૈકંદી માં આલુ કરી દીજો.
અલ્યા, સમાધિ દોરી સમાધિમાં બાળું તું તારે. ત્યાં સમય
હવે એવું કરવાનું?
ઘેર આવતા રવિવારે આવજો ઘેર.
હવે ઘેર, હવે અન્નપૂર્ણા ઘેર, હવે અન્નપૂર્ણા જો.
લાય ભાઈ 50 રૂપિયા તો હાલ પાછા,
50 પહોંચવી ના પડે, આવતા રવિવારે આવજો જોયો.
જો
બીજા પૈસા લાવવાના.
બીજા લઈને આવવાના.
આપણું કહેતા ને તો તમે કહેતા પેલું ગામસા ખા ગયા.
ગામસા ખા ગયા.
આવે એક જ જોવાનો હો સોના મને
પૈસા બધા તારા જોડે, મારા જોડે જોઈ.
આપણું અન્નપૂર્ણા વાળું તો લોહી પીજું નહીં આપણું.
એ તો ખતરનાક ગુસ્સે ચોઈ આવી ગયું હતા જેવું.
મને તો ભાષા ખબર નહીં બધી, બોલો.
આના પુના કંડાન
હું તો સર કોઈ બટન નહીં હાલતો, પણ તમારા સર મને ના
ના લાય. આપણે ઓરિજિનલ હોત હાલી, આપણે ડુપ્લિકેટ છે કમાવે.
હા, આ તો કેસ કરી દીધો.
બૂમ પાડો, બૂમ પાડો.
હલવાઈ ગઈ આમ બૂમ ભાઈ. એ હમા લાયસન્સ, હમા લાયસન્સ, હમા લાયસન્સ, એ હમા લાયસન્સ, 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 એ હમા લાયસન્સ, હમા લાયસન્સ.
આ ભાઈ હું બોલા આવું
એ બોલો લાયસન્સ 100 રૂપિયામાં.
ભાઈ, આ તમ લાલ લીલા ને પીળા બધા ભમ ભમ કરે પાટમ.
લાયસન્સનું અમે ત્યાં બાઇક લઈ અને હવે બે ઓટા મારવાના હોય, કોમથી ઓમ જવાનું, પાછું આવવાનું અને 100 રૂપિયા ચાર્જ લાગે.
હા
તમે પાસ થઈ ગયા 20 સેકન્ડમાં તો લાયસન્સ મહિનામાં તમારા ઘેર.
હા, લે હું કાલ જોતો ને આરટીએમ કઢાવા તે મન કે 4000 રૂપિયા, આ તમે 100 રૂપિયા કઢાઈ આલો.
આરટીએમ તો કોમ્પ્યુટરમાં ઓકડા પડે પડી હોય તો સીધું સીધું લાયસન્સ ઘેર.
મને ખોટું પેલું લાગે કે તમે અમે પેલું કઈ કોઈક જાલી કાઢી આલે લાયસન્સ એવું કોક.
આ ડાયરેક્ટ દિલ્હીથી આ અમે આ સરકારે મિલે છે. આ તમે હા ગોમડાવાળાઓ લે
સરકાર સરકાર
ચમ તમને દિલ્હીથી મેલ્યા? ઓયથી ગોમમાંથી બાજુ આજુબાજુથી ના મેલ્યા?
ના મેલી, અમે દિલ્હીમાં રેલ દિલ્હીથી મેલી.
લે પણ દિલ્હીથી તમે દિલ્હીથી મને તો લાગતા આ તો યુએસની તો ટી શર્ટ પહેરી તો કા દિલ્હીમાં છે
અલા, એ તો હોય, એ તારે કઢાવ ના કઢાવ, સોનું મને યાર તો થઈ જાય.
લાયસન્સ તો કઢાવવું, પણ હું કોઈ લાયો નહીં
હા, એટલે હું નહીં લાવ્યો.
પેલું સાધન.
આ રીત આપણે જ છે બાજુ, આપણે જ છે.
પણ મને એવું ઓછું ભાવે પાછું.
પણ હો બસો બસો વધારે થાય, હો બસો વધારે થાય.
હા, પણ મને એવું ઓછું ભાવે.
જો એક્ટિવા જોતું હોય તો 200 અને બાઇક જોતું હોય તો 300.
હા હા, ઓલા 500 આલું પછી હું ડાયરેક્ટ ઘેર જ લઈ જાઉં.
તો ભાઈ અમારે ઘેર લઈ જાય એમ કર.
તમને ખવડાવો
તું 1000 રૂપિયા તો અમે બે ઘેર લઈ જાય.
પણ તમને ખવડાવો મારી યાર કોઈ અભાડું નહીં.
તો પછી જે કઈ કર નહીં યાર.
તો હાર્યું આલજો, હાર્યું હાર્યું
હા, એ લઈ જા 200.
200 ઘેર ન
200 એટલે ખાલી
યાર નહીં લે, લાયસન્સ કઢાની વાત કરું.
ઓટો મારો નો.
ફોટો મારો ખાલી.
તો તું કે 200 લઈ જાવ એમ કે?
લઈ જો એટલે હવે લાયસન્સ કરવા લઈ જઈએ. હવે લપ કરો ખોટી. હવે પણ જો નિયમ તો કહી દઉં, 20 સેકન્ડની અંદર બહાર આવી જવાનું. આ લાલમાં જવાનું.
20 ચક્કર મારવાના?
20 સેકન્ડ નહીં યાર, 20 સેકન્ડમાં બહાર આવી જવાનું એમ કહું.
હા ને શેકલ શું કહેવાય?
આ 1 2 3 4 5 20 સેકન્ડ કહેવાય,
એ તો આ તો ગણ્યા કે 1 2 3.
20 સેકન્ડ કહેવાય. આ લાલમાં જવાનું, ઓમ ફરી ઓય નો એક્ટિવા પત કરવાની.
હા, આ નહીં કરતા મરચું નાખશું તમે?
મરચું નહીં યાર, કલર અહીં આવ્યો લાલ કલરનો. તમે આવવાના છો એટલે
અમે શાકમાં એવું નાખીએ.
તમે શાકમાં હોય એમ તો ગમે તે નાખતા હોય, મારે કોઈ લેવા દેવા નહીં, પણ તું લપ ના કર. 100 એક્ટિવા લે, પૈસા મને દે.
આ બૈરા પાવડર નક્કી રહ્યો
ભાઈ હો લાગતો લાય પૈસા લઈ જજે, કરાવ ના કરાવ પૈસા તો લઈ જાય યાર.
નો લખ્યા વગર નોમ પણ
નોમ બોલ, નોમ બોલ.
હું નોમ લખાવું?
મારું લખાઈ દે.
તમારું નામ શું હોય?
મારું નામ નહીં, હજી પાડ્યું નહીં તો લખ
નામ બોલો તમારું.
લખો.
લખ પહેલા.
બોલો તો લખું કે
હા પણ લખો, એમ નોમ લખો.
લખો પછી
હા, પછી હા પૂછો,
આખું નામ બોલ. પૂછો ભાઈ, પૂછી નાખજે, પૂછી નાખજે.
ભૂસો.
બોલ હવે.
લખો,
એટલે આ લખો ભૂસો, આ લો લખો.
હા,
આખું નામ બોલો હવે ખબર પડે.
પૂછો.
એટલે કેટલી વાર લખાય? ભૂખાય ભૂખાય કઈ તું યાર.
પણ મારું નામ એવું હોય તો મારું નામ કેવું હોય લખો અને મારા ડોહાનું નામ પૂછો.
આખું નામ બોલ યાર. હા, એટલે સાહેબ તમે એવું ભૂસ પૂછ લખ લખ કરો યાર. આખું નામ છે વાનું લખમાજી ભૂસાજી.
હા હા,
સમજતા નહીં યાર. લખો
લખમણી પૂછાજી ભાઈ પણ કે આ
ભૂસાજી.
રોવા નહીં,
માણસો ના લાવશો.
યાર ભાઈ તું
મો ગોળો થઈ ગયો.
પણ નામ એવું તો હું કરું કહો.
એક્ટિવા લે. હા હા, ભૂલ થઈ ગઈ તને, અમે લાઈન ભૂલ થઈ ગઈ સાહેબ.
આ લો પેલો આ દેજો, લઈ જાઓ પેલો એક્ટિવા.
બોલો ડાયરેક્ટ કશે ડાયરેક્ટ તું જા.
એક ટાઈમ પાણી રેડેલું ને
હા, બધું ક્યારે છે લેલું જશે. તું આખા પૈસા આવવા નહીં ના તો સેવા કરવા બેઠા અમે હોય.
હાલવા નહીં. હાલ લો તા
લાવડો ના નહીં, હો હો હો, 200 200
પછી એક નોટ જ હાલી છો.
એક ના ચાલે યાર.
હાલો
આ એક એક વાળી બધી હાલતે નહીં યાર.
હાલો, હવે બોલતા નહીં હો.
હું બોલતા તાઈ ના ચાલી યાર. સાહેબ પકડી નો ભૂસી મારો કોઈ દોરનો ભૂસી ભૂસી બાજુ.
કેટલા
અરે 13 રૂપિયા લે યાર.
ના ના, હાલું લો. એ આ દવા પાછા લો,
ના ના લાય પૈસા લાય. સાહેબ રાખજો પૈસા. પાપડી ના લાગતા પા.
ના વાપરું લે તને વિશ્વા નહીં થોડે.
હોય જવાનો. આસ્તે આસ્તે. હા હા હા, આવો પાછા પાછા પાછા. ઓમો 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 ભાઈ. હા હા સાહેબ પાસે જો કમ્પ્લેટ આવ્યો
પાછા સાહેબ.
રેડી
કમ્પ્લેટ. પણ તમે જે માનો 10 10 સેકન્ડ ને બોણું.
સાહેબ સાહેબ,
હા હા, જો દેખાય, જો જો ભાઈ, 10 સેકન્ડ ને 92 પોઈન્ટમાં પાસ થઈ ગયો આવ્યો.
હું બોર્ડની પરીક્ષા પાસ નહીં થયો.
હા હા, હવે સીધો સીધો જા, તાર ડોહા પેટા કરવા દીધી.
પેડા ખરો લાયસન્સ ચાલાવશે
મહિના પછી આજ આવી જતા. આજ કઈ તારીખથી?
આજથી 24.
24થી. આવતી 25 તારે લાયસન્સ આવી જા.
હા, ઘેર આલી દેજો
ઘેર ઘેર પકડી દે તો ચિંતા.
ટપાલમાં આવે ટપાલ.
પેકિંગ કરી. આવજો તાર હો.
ટપ્પર ભાઈ જાઓ. હા, કપાળ થોડા.
બોય કાલે બૂમ પાડ દે, કાલે બોણા જતા રહીએ આપણે કે.
હા, એક ગાડી ઉપર આવી જાઉં કેવું.
હા
લાયસન્સ હોમો લાયસન્સ, હોમો લાયસન્સ ભાઈ, હોમો લાયસન્સ.
એ ઓય ભાઈ,
હા, શું ભાઈ?
કોણ છો?
લાયસન્સ કાઢવા વાળા ભાઈ, લાયસન્સ કાઢવા વાળા ભાઈ.
હા, લાયસન્સ કાઢવા વાળા એમ?
ઓય અલ્યા ભાઈ, હું કહું વાપરતું નહીં, ગોમડામાં તકલીફ ના પડે એટલે પૈસા વા મેલ્યા હે મન
તમને લાયસન્સ કાઢવા મળ્યા લે? અને આ લાયસન્સ કાઢવાનું બનાવ્યું એમ તમે?
તો જવું હોય તાર.
હા, કેટલા જણા લાયસન્સ કાઢે તમે આમાં?
હા, તાઈ ને તાઈ ને તાઈ ને કોઈ વધારે લીધા નહીં સાહેબ,
હા, અને કેટલા પૈસા લીધા એની જોડે?
100 રૂપિયા લીધા, વધારે નહીં.
100 રૂપિયા લીધા અને બાય બાય કમાવું ના હોય બસો
એ પૈસા લાવો ને બતાવજો તમારી જોડે શું લાયસન્સ કાઢવા વાળા, તમે બતાવજો પ્રૂફ.
પ્રૂફવાનું હોય. હાલ પ્રૂફવાનું
એ વળી કેવો આવે પ્રૂફ પ્રૂફ.
તું ભાઈ કોણ કઈ અમે હવે હોય ના તારે હું લે દેવા
હું પોતે આરટીઓ ઓફિસમાં કામ કરું, લાયસન્સ કાઢવા વાળો ભાઈ છું.
તે કોક ખાઈ બેન પટાઈ દો કે યાર.
એમ નહીં ચાલે, હું હાલ જ પોલીસને ફોન કરું ને તમને પકડાવું. કેટલા પૈસા ખાધા બતાવજો, લાવો પૈસા લાવો.
કશું નહીં સાહેબ, કશું કારણ નહીં, 200 200 રૂપિયા લીધા એવું તો તમને આલી જતા રહો તમે સાહેબ.
એ જે પૈસા લીધા હોય લાવો પાછા, હું હાલ જ ફોન કરું હમણાં.
હાલો લો
આવા ને આવા ગામડા વાળાને ખબર ના પડે એટલે લૂંટવા આવો લે.
ના તો આ પૈસા લો, પેલા હાલ દેજો. હાથી ભાઈ ભૂલ નહીં થાય, બે હાથ જોડી તમે માફી માગી હે.
બધી ગામડાની પબ્લિકને તમે એટલે ઊંધા સમજો, અભણ સમજો લે. તમે એમ નહીં મોનો, હું હાલ જ ફોન કરું.
ના ના સાહેબ, ફોન ના કરો, ફોન ના કરો, જતા રે તમે જેના લીધા ને આ બધા પૈસા
લે પૈસા લાવ લે, બતાવજે ડાયરી કેટલા જણા લાયસન્સ કાઢે લે જોવા દેજે.
આ કરે નોમ રહેશે બધા આલી દેજો પૈસા બરાબર. હે લાય પૈસા દેવા કીધી ઉભા રા
જો આજ પછી આ એરિયામાં ફેર દેખાડા ને પાછા તો જેલના હળિયા ગણતા કરનો છું તમારે.
નહીં આવે સાહેબ, કદી કદી મરશે ના મરશે તો લોકાઈ અમે નહીં આવે બસ.
નીકળો અહીંથી.
એ સાહેબ બરાબર લેતા જાજો.
ઓય મારા બેટા ગરીબ પબ્લિકને ખબર ના પડે એટલે પબ્લિકને ખબર ના પડતી એટલે મારા બેટા ચોથી છેતરવા આવી જાય યાર. આ તો સારું કર્યું હું આવી ગયો ને કે આ મારા બેટા જેટલા છેતરો.
આ મારું 500 પાટણ.